હાલો હાલો, લઈ લો.
હાલો હાલો, લઈ લો બેટા.
લઈ લો બાપુ.
ચાલ્યા, લઈ લો.
બાપુ, મારું ચાલ્યું લઈ લો. હા, જા જા. આકાશ એના આકાશ.
હાલો એ છોકરા, આવો આવો. એલા વયા રે હવે.
એ બેટા, બે.
લઈ લે.
આપણા પરિવારના ભાવેશભાઈ પંડ્યાના વિશેષ સહયોગથી બાળકોને ચણામઠ અર્પણ કરવામાં આવ્યા. નિજાનંદ પરિવાર દ્વારા મહિનામાં ત્રણથી ચાર વખત આ રીતે ગરીબ બાળકોને પૌષ્ટિક આહાર આપવાનો નાનો એવો પ્રયત્ન કરવામાં આવે છે.
ના પાડે બાપુ.
એ લાવે.
લઈ લે છોકરા.
હાલો જાઓ. ભાઈ, તમે લઈ થોડોક આપવા દેતા ભાઈ.
આપણે બધા ઠલવી નાખો ને.
તમે.
મારો બાપુ.
ભલે.